જીએસટીના દરમાં ઘટાડાનો સોમવારથી ગ્રાહકોને થશે ફાયદો. જી હા, અમૂલે 700 પ્રોડક્ટના ભાવ ઘટાડ્યા છે. અમૂલ બ્રાન્ડે તેના 1 લીટર ઘીના ભાવ 650થી ઘટાડી 610 રૂપિયા કરી દીધા છે. તો 5 લીટર ઘીના પેકનો ભાવ 3275થી ઘટાડી 3075 કર્યો છે. આમ 1 લીટર ઘીના ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો 100 ગ્રામ બટરના પેકમાં 4 રૂપિયા ઘટાડી 58 રૂપિયા, 500 ગ્રામ બટરના પેકનો ભાવ 20 રૂપિયા ઘટાડી 285 રૂપિયા કરાયો છે. જો કે દૂધના પ્લાસ્ટિકના પાઉચના 500 મિલીમીટર કે 1 લીટરના પેકના ભાવમાં કોઈ ઘટાડો કરાયો નથી, પરંતુ 6 મહિના સુધી ટકી શકે અને ટેટ્રા પેકમાં વેચાતા અમૂલ તાજાના લીટર દીઠના ભાવ 77થી ઘટાડી અને 75 રૂપિયા કરાયા છે.
8 વર્ષ બાદ અમૂલની 700થી પણ વધુ દૂધની જે ચીજવસ્તુઓ છે તેના ભાવમાં ઘટાડો થવાનો છે. 2 રૂપિયાથી લઈને 40 રૂપિયાનો જે ઘટાડો છે તે થવાનો છે. જો કે સમગ્ર દેશમાં જે 2017માં કેન્દ્ર સરકારે ખાણીપીણી સહિતની ચીજવસ્તુઓ પર 12થી 18 ટકાનો જે જીએસટી લાગુ કરવામાં આવ્યો હતો, જેના કારણે અમૂલની 700થી પણ વધુ પ્રોડક્ટ છે કે જેમાં 5થી 50 રૂપિયા સુધીનો વધારો થયો હતો. પરંતુ હવે 22મી તારીખથી આ તમામ ચીજવસ્તુઓ પર જીએસટી જે 12થી 18% લાગ્યો હતો તેનો ઘટાડો કરવામાં આવ્યો છે, 5% જાહેર કર્યો છે અને જેના કારણે જ આ તમામ દૂધની પ્રોડક્ટોના જે ભાવ છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ તેનું અમલીકરણ 22 તારીખથી થવાનું છે, તેને લઈને ગ્રાહકોએ ખૂબ જ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી અમૂલની તમામ પ્રોડક્ટો મોંઘી થતી હતી. આપણી સાથે ગ્રાહક છે, તેમની સાથે વાત કરીશું. હવે 22 તારીખથી 2 રૂપિયાથી લઈને 40 રૂપિયાનો જે દૂધની પ્રોડક્ટ છે તેમાં ઘટાડો થવાનો છે.
તમે જાણી જ રહ્યા છો કે તમને ખબર હશે કે એવરી ટાઈમ જે આપણે જોતા આવીએ છીએ કે અમૂલની પ્રોડક્ટ હતી એ દિવસે ને દિવસે મોંઘી જતી જતી. હવે આજે એવા ન્યૂઝ આવ્યા છે કે તમે જુઓ છો કે 12થી લઈને જે 18 ટકાવાળી વસ્તુ જીએસટી હતી, હવે એ 5 ટકાવાળી આવી રહી છે. જેમ કે આપણો મધ્યમ વર્ગને એટલો બધો ફાયદો થશે. જે ડેરી પ્રોડક્ટ છે, દૂધ, ઘી, દહીં, તમે ઘણું બધું જાણી રહ્યા છો અમૂલની પ્રોડક્ટમાં એવા સસ્તું થવાનું છે. જેમ કે 12થી 40 રૂપિયાનો ઘટાડો થવાનો છે, એ આપણને એટલું રાહત લાગશે કે મધ્યમ વર્ગ માટે તો બહુ જ બેન મોટો ફાયદો છે આ.
અચ્છા, તો મધ્યમ વર્ગ માટે આશીર્વાદ સમાન છે. આપની સાથે વેપારી છે, તેમની સાથે વાત કરીશું. अभी अमूल की प्रोडक्ट के दाम कम होने वाले हैं, 22 तारीख को वो लागू होने वाला है। क्या लगता है अब ग्राहक में अभी बढ़ोतरी हो?
ग्राहक तो भी हम बढ़ने के ही है, क्योंकि 2 रुपये से लेकर 40 रुपये तक रेट घटना ही है हर आइटम पे। हमारे पास सब आइटम है अमूल के, वो सब में रेट घटना ही है।
अच्छा, कौन सी कौन सी चीज़ों में दाम कटे?
दूध से दूध, दही, मक्खन, दही, सब में रेट घटनी है, घी से लेकर सब में।
अच्छा, તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ આજે દૂધ હોય કે પછી ઘી હોય, બટર, પનીર અને ડાર્ક ચોકલેટના જે ભાવ છે તેમાં ઘટાડો થવાનો છે અને તેના કારણે હવે જે ગ્રાહકો છે તેઓએ રાહતનો જે શ્વાસ છે તે લીધો છે. બસ 22 તારીખથી અમૂલની મોટા ભાગની એટલે કે 700થી પણ વધુ પ્રોડક્ટોના ભાવમાં ઘટાડો થયો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.